તો ભાઈ ધંધુકા પહોંચી ગયા અને હવે આપણી નેક્સ્ટ મંજિલ તમે જોઈ શકો છો, દાદાના ધામમાં જઈએ છીએ. ચાલીસ કિલોમીટર બાકી છે, મળીએ આગળ. તો ભાઈ ધંધુકા પહોંચી ગયા છીએ અને હવે જઈએ છીએ દાદાના ધામમાં સારંગપુર. તો અહીંથી ત્રીસેક કિલોમીટર, ત્રીસ ચાલીસ કિલોમીટર જેવું છે. તો ચા પીવા માટે ભૂખ લાગી છે બાળકોને, ચા પીવા માટે ઊભા રહ્યા છે, ચા નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ. તો મેડમ ને બધા ત્યાં બેઠા અને આપણું ડ્રાઇવિંગ પાર્ટનર આપણો રાજા અહીંયા ઊભો છે ભાઈ, ટાઈગર. તો મળીએ આગળ તમને સારંગપુર જઈને. જય Hanuman dada, જય શ્રી રામ. તો ભાઈ પહોંચી જવાય છે સારંગપુર, ચૌદ કિલોમીટર દેખાડે છે. મસ્ત મજાનો સનસેટ થઈ રહ્યો છે. તો પહોંચી જઈએ ચૌદ કિલોમીટર અને ભાઈ મળીએ. તો ભાઈ પહોંચી ગયા છીએ સારંગપુર. તમે જોઈ શકો છો દાદા દાદાની મસ્ત મજાની પ્રતિમા. અને તો ભાઈ ધર્મશાળામાં રોકાણા છીએ સારંગપુરમાં, હનુમાન દાદાની ધર્મશાળામાં. અલગ અલગ પ્રાઇસમાં છે, આઠસો, પંદરસો અને પાંચસો. તો ભાઈ આપણે તો ખાલી રોકાવાનું જ હતું રાત, એટલે પછી અહીંયા રૂમ લીધો છે બસો વીસ નંબરનો. તો પાંચસો રૂપિયાની અંદર તમે જુઓ મસ્ત મજાની લાઇટ છે, બે પંખા છે, બહુ મોટો રૂમ છે પાંચસો રૂપિયામાં. અને અહીંયા બી ચાર પર્સન હોય તો તમે એટીસથી પાંચસો રૂપિયામાં અહીંયા રોકાઈ શકો છો, એકદમ સસ્તું અને સારું. અને અહીંયા એટેચ સંડાસ બાથરૂમ બી છે. અહીંયા બાજુ ટોયલેટ છે અને આ બાજુ બાથરૂમ છે. અને જય શ્રી રામ, જય Hanuman dada. અને અહીંયા પાછળ ગેલેરી બી છે, દેખાડું તો તમને મસ્ત મજાના વ્યૂ સાથે. આ નવી બિલ્ડિંગ છે, આમાં બધા એસીવાળા રૂમ છે. જે મેન પહેલી બિલ્ડિંગ છે એમાં એનો પંદરસો રૂપિયા ભાડું છે અને અમે અહીંયા જે રોકાણા છે પાંચસો વાળું છે આરી બિલ્ડિંગમાં. અને જે પાછળ બિલ્ડિંગ છે ને એમાં જે સામેની સાઈડ આ બાજુ બિલ્ડિંગ છે એમાં આઠસો રૂપિયા ભાડું છે, નવી બિલ્ડિંગ છે. અને સામે મસ્ત મજાનો નજારો તમે જોઈ શકો છો સારંગપુરનો. અને આપણે બીચના બી દર્શન કરી લઈએ, જે બીચ છે.
સરસ મજાની બીજના દર્શન કરી લીધે. જય શ્રી બાબારી, જય બાર બીજના ધણી રામદેવ પીર. તો ભાઈ આગળ તમને દસ બાર જઈને નીચે બના દર્શન કરીએ. જય Hanuman dada. તો ભાઈ મેડમ રંગરૂપમાં આવી ગયા છે, સાડી પહેરી દીધી છે અને હવે દર્શન કરવા જઈ રહ્યા છે. આ બાજુ આવો મેડમ. મેડમ તૈયાર થઈ ગયા છે. જુઓ અમારા હરપાલસિંહ તૈયાર થઈ ગયા, પણ હરપાલસિંહ સીધા રહેતા નહીં. રેડી દર્શન કરવા માટે? જય શ્રી રામ, જય Hanuman dada. તો હવે દર્શન કરવા જઈએ છીએ, દર્શન કરીને તમને શાંતિથી મળીએ. કોઈ એ મારા સિવાય કોઈ બનાવે? ફોકસ હો જા. જય દાદા.
બોલીએ શ્રી કષ્ટભંજન દેવ કી, બોલીએ શ્રી કષ્ટભંજન દેવ કી, બોલીએ શ્રી કષ્ટભંજન દેવ કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય શ્રી રામ,
લેજો બરાબર, મારે બે હાથે પકડી લો અને મને મોકલજો.
ભાઈ દર્શન કરીને હવે ભોજનાલય બાજુ જઈએ છીએ. તમરું ક્યાં વાગે છે ભાઈ જોઈએ. તો ભાઈ દાદાની ભોજનાલયમાં આવી ગયા છે. મેડમને બે, અમારા હરપાલસિંહને બે જઈ રહ્યા છે જમવા માટે. બહુ સુંદર મજાનું આયોજન છે ભાઈ, ખતરનાક.
હરપાલ હોય
એ ચો જાય છે અહીંયા? ચમ આવું અલગ અલગ?
એવું લાગે ના, બધો ભેગો જ છે, આવતા રહો.
તો વાંધો નહીં, આગળથી ભેગું જ થાય હેડ કેટ ને લે.
એ તો શું હાથ ઘસ ઘસ કરે. તમે એમ કે બોલો એમ બોલો નહીં તો હું કહું, તમે જોજો હાથ ઘસે એ બાજુ સીધો બેસ.
સારંગપુરમાં ભોજનાલયમાં પ્રસાદ લેવા બેસી ગયા છે. શાક, રોટલી, ખીચડી છે, કઢી છે અને દાળ ભાત છે, પણ ભાત નહીં લાવ્યા અત્યારે, પછી લાવીએ. તો ભાઈ બે ગયા જમવા માટે. અનુડાની જય બોલાવીને જમી લઈએ, પછી આગળ દર્શન કરાવીએ મોટી મોટી. બને રહેજો બ્લોગમાં. ભાઈ અહીંયા ભગવાનના અંદર શું અંદરની સાઈડ સ્ટોર છે, જેમાં તમને ફોટા અને મૂર્તિ વગેરે બધા તમે લઈ શકો છો. અને અહીંયા આખા સ્ટોરમાં સૌથી મોંઘા મોંઘી કલેક્શન મૂર્તિ આ છે, એક લાખ ને સાઠ હજારની. જય શ્રી રામ. આપણે તો ભાઈ અત્યારે હાલ એટલું બજેટ નહીં. જોઈએ, એક નાનો ફોટો લીધો મસ્ત ભગવાનનો. એક અહીંયા બી છે. આના એકના ચાલીસ છે, પેલા કરતાં થોડી. ભાઈ મસ્ત મજાના દર્શન કરી લીધા. એના પછી તો એક કલાકના અહીંયા ફરીથી દર્શન કરે ફરીએ છીએ, મંદિર આગળ ઊભા છીએ. અહીંથી તમને ભગવાનનો લાઈવ બહાર ડિસ્પ્લેમાં ફોટો દેખાય. અંદરના વિડીયો તો છે જ, પણ આ તમને દેખાડું ફરીથી. ઓકે, મસ્ત મજાના દર્શન કર્યા. આમ ક્યાંના ભાઈ ભગવાનના અહીંયા પરિસરમાં ફરીએ છીએ. તો અમારા હરપાલસિંહ ગદ્દિયા લઈ લીધી છે. તો ચલો હવે જઈએ જોવા માટે. તો ભાઈ આ છે એ ધર્મશાળા, નવી બિલ્ડિંગ છે. એટલે મતલબ આમાં છે એસી રૂમ પંદરસો રૂપિયા, એની બાજુ છે પેલી વચ્ચેની છે, એમાં સેકન્ડ બિલ્ડિંગ છે, એને એમાં છે પાંચસો રૂપિયા ભાડું, નોન એસી રૂમ સારા છે. અને બીજું કંઈક નવી બની છે સામેની સાઈડ, એના કંઈક આઠસો રૂપિયા છે. અને આ રે આપણા King of Sarangpur, આપણા Hanuman dada Kasthbhanjandev. સરસ મજાના દર્શન થયા અંદર ને બહાર પણ, તો તમે જોઈ રહ્યા છો. અને હવે મેડમના ભાઈ બે દર્શન કરી રહ્યા છે. જય શ્રી રામ, જય હનુમાન.